દોસ્તો, જ્યારથી અનંત અંબાણીની વહુ રાધિકા મર્ચન્ટની આ તસવીરો સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ રહી છે ત્યારથી અનેક યુઝર્સ અલગ અલગ કોમેન્ટ્સ કરી રહ્યા છે. આખરે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા એટલે કે અનંત અંબાણી અને એમની વહુ રાધિકા મર્ચન્ટ આખરે બંને લગ્નના બંધનમાં બંધાયા બાદ છ મહિના બાદ જ રાધિકા મર્ચન્ટ પ્રેગ્નેન્ટ થઈ હોય એવી તસવીરો સોશિયલ મીડિયા પર અલગ અલગ યુઝર્સ વાયરલ કરી રહ્યા છે અને અનેક સવાલો કરી રહ્યા છે. ત્યારે શું તમને ખબર છે આખરે આ બધી વાતોમાં કેટલું સત્ય છે? અંબાણી પરિવારના દરેક સભ્યો આમ તો લાઇમલાઇટની નજીક જ રહેતા હોય છે, પછી દરેક સભ્યો એ કાયમને માટે ચર્ચાનો વિષય બનતા હોય છે. પરંતુ દોસ્તો, જ્યારથી આ તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે ત્યારથી અનેક લોકો અલગ અલગ સવાલો કરી રહ્યા છે કે આખરે રાધિકા મર્ચન્ટ આ લગ્નના છ મહિના બાદ પ્રેગ્નેન્ટ કેવી રીતે થઈ શકે? આખરે અનંત અને રાધિકા આજે શું કરે છે અને કેવું જીવન જીવી રહ્યા છે? આ તમામ બાબતો વિશે અમે તમને આજના વિડીયોમાં તમામ બાબતો વિશે જણાવીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને કરી દેજો એક લાઇક અને ચેનલ પર જો તમે પહેલી વાર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. અને હા, આ વિડીયોને અંત સુધી જોવાની જવાબદારી હવે તમારી છે. દોસ્તો, અંબાણીની નાની વહુ રાધિકા મર્ચન્ટ આજે ખૂબ સાદગીભર્યું જીવન જીવવાનું પસંદ કરે છે. આમ તો શોખના મામલામાં પોતાના સાસુ નીતા અંબાણીને પણ ટક્કર આપે છે. આજે નીતા અંબાણી અને રાધિકા મર્ચન્ટ વચ્ચે ખૂબ સારું બોન્ડિંગ છે. રાધિકા મર્ચન્ટ પોતે ખૂબ સુંદર છે અને ખૂબ સંસ્કારી પણ છે. દરેક વ્યક્તિ રાધિકા મર્ચન્ટને પોતાના ઘરની વહુ બનાવવા માગે છે, કારણ કે રાધિકા મર્ચન્ટ હંમેશને માટે ખૂબ સાદગીભર્યું જીવન જીવવાનું પસંદ કરે છે. અને આમ પણ અંબાણી પરિવારમાં જ્યારથી રાધિકા મર્ચન્ટનું આગમન થયું છે ત્યારથી અંબાણી પરિવારની સંપત્તિમાં અનેક ગણો વધારો થયો છે. પરંતુ કેટલાક લોકો સાથે રાધિકા મર્ચન્ટ એ આ તસવીરોમાં જોઈ શકાય છે કે એ તે એના તમામ મિત્રો છે. આ મિત્રો સાથે તે એન્જોય કરતી હોય એવી તસવીરો પણ વખતો વખત વાયરલ થતી હોય છે, જેને અલગ અલગ યુઝર્સ કંઈક અલગ સમજતા હોય છે. ત્યારે દોસ્તો, એમની રાધિકા મર્ચન્ટની પોતાની ભાભી સાથે પણ ખૂબ સારું બોન્ડિંગ છે. રાધિકા મર્ચન્ટ એમના ગ્લેમરસ અંદાજ અને સુંદરતાના કારણે કાયમને માટે ચર્ચાનો વિષય બને છે. રાધિકા મર્ચન્ટ અને અનંત અંબાણી બંને આજે એકબીજાની ખૂબ નજીક છે. બંનેના લગ્ન જુલાઈ મહિનામાં કરવામાં આવ્યા હતા. આ લગ્ન બાદ જે કંઈ પણ તહેવારોની સેલિબ્રેશન અંબાણી પરિવારમાં કરવામાં આવે છે એમાં હજારો નહીં લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે, કારણ કે જ્યારથી જ અંબાણી પરિવારમાં આ નાની વહુ રાધિકા મર્ચન્ટનું આગમન થયું છે ત્યારથી જ અંબાણીની સંપત્તિમાં અનેક ગણો વધારો થયો છે. અને આ વધારાની સાથે જ આ ઘરની લક્ષ્મી વધતા જ અંબાણી પરિવાર એ હંમેશા રાધિકા મર્ચન્ટ અને અનંત અંબાણીના આ તમામ પહેલા ઉત્સવોની ખૂબ ધૂમધામથી ઉજવણી કરે છે. એમાં કોઈ નવાઈની વાત નથી કે એમાં લાખો રૂપિયાનો ખર્ચો થાય, કારણ કે કરોડો રૂપિયાની સંપત્તિમાં વધારો થયો છે. આ રાધિકા મર્ચન્ટ આજે પોતાનું એકલું જીવન જીવે છે. આ સાથે જ પોતે વનતારા અભિયાનમાં પણ સક્રિય હોય છે, કારણ કે અનંત અંબાણી પોતે વનતારામાં વ્યસ્ત હોય છે ત્યારે રાધિકા એકલું જીવન જીવે છે. બંને એકબીજા સાથે ખૂબ સારું બોન્ડિંગ પણ ધરાવે છે. ત્યારે દોસ્તો, આ જે કાંઈ પણ વાયરલ તસવીરોમાં તમે જોવો છો જેમાં રાધિકા મર્ચન્ટ પ્રેગ્નેન્ટ જોવા મળી રહી છે, આ તમામ વાતો ખોટી છે, કારણ કે લગ્નને હજુ છ મહિના થયા છે. ત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થતી તમામ તસવીરોમાં અને આ તમામ ફોટોઝ સાચા હોય એના પ્રૂફ દરેક પાસે હોતા નથી. સામાન્ય રીતે મીડિયા રિપોર્ટ્સ આધારિત આ તમામ માહિતી હોય છે, ત્યારે કેટલાક અહેવાલો સોશિયલ મીડિયા પર વાયરલ થતી આ તસવીરો કદાચ ખોટી પણ હોઈ શકે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈએ છીએ કે આ તમામ તસવીરો ખોટી છે. આખરે અફવાઓથી દૂર રહેવું જોઈએ અને આપણે સાચી માહિતી જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ. ત્યારે આજના વિડીયોમાં અમે તમને અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટ્સ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. રાધિકા મર્ચન્ટની આ તસવીર જે છે તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો. આ બનાવટી તસવીર છે જેને અનેક લોકો વાયરલ કરી રહ્યા છે. ત્યારે રાધિકા મર્ચન્ટ આજે ખૂબ સાદગીભર્યું જીવન જીવવાનું પસંદ કરે છે. ખરેખર આ રાધિકા મર્ચન્ટને પોતાની ઘરની વહુ દરેક વ્યક્તિ બનાવવા માગે છે, કારણ કે હંમેશા એમનો ગ્લેમરસ અંદાજ લોકોને પસંદ આવી જતો હોય છે. ત્યારે આશા રાખીએ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક અને ચેનલ પર જો તમે પહેલી વાર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.